ધોરાજી નગરપાલિકાની બોડી અને ટીપર વાહન ચાલકો અને હેલ્પરો તથા ખાતર ભરનાર મજૂરો સાથે છેલ્લા ઘણા દિવસોથી વાદ વિવાદ ચાલી રહ્યો છે. તેને લઈને નગરપાલિકા વિરોધ કરવામાં આવ્યો. તમામ ટીપર વાહન ગાડીના અઢાર ડ્રાઈવરો, હેલ્પર અને અઢાર તથા ખાતર ટ્રેક્ટરના ડ્રાઈવરો છ અને ખાતર ભરવાના મજૂરો બાર તમામ કર્મીઓ આંદોલનમાં ઉતરી ગયા છે અને જેના કારણે ધોરાજીના વિવિધ વિસ્તારોમાં કચરાના ઢગલા પડ્યા છે, પણ કોઈ ભરવા માટે ઘણા દિવસોથી વાહનો ભરવા નથી આવતા. ત્યારે આગામી દિવસોમાં ધાર્મિક તહેવારો આવવાના હોય અને કચરાના ઢગલાનો નિકાલ કરવામાં આવ્યો નથી, ત્યારે ધોરાજીના વિવિધ વિસ્તારોમાં અને મુખ્ય બજારોમાં પણ કચરાના ઢગલા પડ્યા છે. તેને લઈને વેપારીઓના ધંધા રોજગારમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ઉઠી.
આજે અમે ટીપર વાનના બધા ડ્રાઈવરો, હેલ્પરો અને ખાતરના ડ્રાઈવરો, મજૂરો આજે તારીખ એકત્રીસથી અમે હડતાલ ઉપર છીએ. જેનું કારણ એ છે કે જે બોડી દ્વારા એવું કહેવામાં આવે છે કે સુપરવાઇઝરને છૂટા કરો, અને બોડી એમ કે અમને જેને મજા આવશે ને એને અમે કામ ઉપર રાખશું અને મજા આવશે એને કામ ઉપરથી છૂટા કરી દેવું. અમારી બોડી છે, અમે જે રીતે કામ કરી એ જ રીતે એ કરવાનું છે અને જેને છૂટા કરો એને કરી શકશું. આવો અને સેનિટેશનના ચેરમેન દ્વારા અમારા બધા કર્મચારીઓને વાતચીત કરવા માટે બોલાવ્યા ત્યારે એને અમારા ઉપર બધા ઉપર આરોપ એવો લગાડ્યો કે અહીંયા બધા દારૂ પીને મને ગાયરું કાઢે છે અને ધમકીઓ દે છે. આવા બધા કર્મચારી ઉપર એને આરોપ લગાડ્યા, જેથી કરીને ભાજપના વરિષ્ઠ વડીલ એવા વીડી પટેલ દ્વારા અમારા ડ્રાઈવરે દિલીપભાઈ એને ટેલિફોનિક એવું કીધેલું કે બાપા, શનિવારે અમને જે મજૂરોને હિસાબ દેવાનો હોય એ એજન્સીવાળા એવું કહે છે કે વીડી પટેલ પાસેથી લેવાના છે. ત્યારે વીડી પટેલે એવું કીધું કે જો તમે શનિવારે કામ ઉપર ચડી જાજો, ગાડી બધા કાઢી લેજો, જો ગાડી નહીં કાઢો તો તમે અમારા ચેરમેનને ગાયરું કાઢી છે, તમારે માફી માંગવી જોઈએ, માફી નહીં માંગો તો પોલીસ ફરિયાદ થાય પછી તમને ભાઠા પડશે પોલીસના. એટલે અમે બધાએ વિચાર કર્યો કે અમે અમારા હક માટે રજૂઆત કરી તો અમને પોલીસ પાસે ભાઠા ખવડાવવાનું કહે છે અને અમારા ઉપર ખોટા આરોપ લગાડે છે. જ્યારે અમે ઓફિસમાં રજૂઆત કરવા જાય ત્યારે અમને હળદૂત કરે છે અને એવું કહે છે કે બહાર નીકળી જાઓ, તમારે પગ ઉપર પગ ચડાવીને બેસવું નહીં, એવા ખોટા અમારા ઉપર આરોપ.
આના ચાર દિવસ આ કચરો બહુ ઉડ્યા રાખે છે. અત્યારે કોઈ પૂછવા નથી આવ્યો કે ચાર દીમાં કચરા અંદર દુકાનોના અંદરમાં ગ્રાહક આવે છે, વાસ મારે છે ને રાતના ટાઈમના અંદરમાં બધી આડોશ પાડોશની તકલીફ છે કે ડેન્ગ્યુ ને મચ્છરનો ત્રાસ વધી ગયો છે આ કચરાની હિસાબે. ઓમ કે છે આપણે સ્વસ્થ રાખીએ બધું કરી, પણ સ્વસ્થ ક્યાંથી રહે? તમે કચરો પારો તો સ્વસ્થ રહીએ ને. આ આ પરિસ્થિતિના અંદરમાં નગરપાલિકાને અમે એક જ વિનંતી કરી છે કે આનો નિર્ણય વહેલામાં વહેલા કરો. આ બધી તકલીફ છે, કોને કહેવા જઈએ? અહીંયા જાય તો કોઈ હા આવી છે પણ આવતો નથી. ચાર દિવસ કોઈ વેપારીને બજારમાં પૂછવા આવ્યો નથી. એટલે એટલી નમ્ર વિનંતી છે અમારી નગરપાલિકાને, જેટલા સાહેબોને કે આ બધું નિર્ણય જલ્દી કરો.
વંદે.
અમારી શોપ છે પ્રીતમ ફેશન ઘાણી કોઠા ઉપર, જ્યાં એક કરોડ શોરૂમ છે, જેની આગળ ઢગલા કચરાના કરે છે આ લોકો ને કોઈ ઢગલા ઉપાડવા આવતા નથી અને મચ્છરો અને ગંદકીનો ત્રાસ છે અમને. જેની અમને અપીલ કરીએ છીએ કે કચરા ઉપાડો અને કચરા બંધ કરાવો. જેની અમે ગ્રાહકની ત્રાસ છે, ગ્રાહક અમને આવતા નથી, ગ્રાહકને હાથ રાખીને આગળથી નીકળવું પડે છે, આવતા નથી કસ્ટમર, અમે હેરાન થઈએ છીએ. તો તકલીફ અમને દૂર કરો.
કેટલા સમયથી આ કચરો પડવાનો છે?
ચાર દિવસ કચરો ઉપાડવા નથી, ઢગલા ઢગલા પડ્યા છે. અમે કેમેરામાં પણ બતાવીએ છીએ કે ઢગલા નાખે છે, પણ કોઈ એની સામે કોઈ રિએક્શન લેતા નથી ને કોઈને કોઈ કાર્યવાહી કરતા નથી.
શું તમારી માંગણી છે?
અમારે બસ કચરો બંધ કરાવો, નખાવો, ઢગલા બંધ કરાવો ને.
બજારમાં દુકાન ધરાવું છું. હમણાં ઘણા દિવસોથી ટ્રેક્ટર કચરાના આવતા હોય કે અહીંથી કચરો ઉપડતો એવું દેખાતું નથી. હાલમાં ઘણી બધી સમસ્યા અમારે સામનો કરવો પડે છે કચરાને કારણે. ગ્રાહકને ગાડીઓ પાર્ક કરવામાં તથા દરેક રીતે સમસ્યાઓ રહે છે. અમારી નગરપાલિકાને વિનંતી છે કે આ સમસ્યાનો તાત્કાલિક નિવેડો આપ્યો અને છેલ્લા ચારક દિવસથી સરેરાશ દેખાય છે.
કેટલા સમયના કચરો પડતો નથી? વેપારીઓને, ગ્રાહકોને કેવી તકલીફ પડે છે?
ગ્રાહકોને તો સામાન્ય વાત છે, પડવાની છે અને હાલમાં પવનની ગતિ વધુ પડતી છે, એને કારણે દરેકના દુકાનમાં કચરો ઉડે છે, એ સૌથી મોટી સમસ્યા છે. કચરાનો ઢગલા ભલે ગમે ત્યાં પડ્યા હોય પણ બધાની દુકાન.